અને સાથે સતત ઉભરાઈ રહેલા ગટરથી વાહન ચાલકો પણ ક્યાંક ને ક્યાંક અકસ્માતનો ભોગ બનતા હોય છે. જેડી ભટ્ટ હાઈસ્કૂલ રોડની વચ્ચોવચ્ચ ગટરની કુંડીમાં બાઇક ખાબક્યું હતું, જેમાં બાઇક ચાલકની ઈજા પણ પહોંચી હતી. ત્યારે ઉભરાતી ગટરની સમસ્યામાંથી જલ્દી છુટકારો મળે તેવી પણ ડાકોરવાસીઓ માંગ કરી રહ્યા છે.
અમારી સમસ્યા એ છે કે કેટલાય માસથી આપણે જોઈ રહ્યા છે કે ડાકોરમાં આ તો સ્થાન એક પવિત્ર સ્થાન છે, જેને આપણે ભરતભુવન અને દાઉજી મંદિર અને Shri GD Bhatt memorial high school અહીંયાથી આ માર્ગ પસાર થાય છે. આ માર્ગ કયો છે આપણે જાણીએ છીએ. અંતિમ યાત્રાનો પણ આ જ માર્ગ છે, એ વસ્તુ ન ભૂલવી જોઈએ. અને આ જ માર્ગથી લાખો ભક્તો આવનાર હોળીની પૂનમ પણ આવી રહી છે, જ્યાં લાખો ભક્તો આવવાના છે અને લાખો ભક્તો ચાર ધામ કરીને આ પરિસ્થિતિ જોશે કે શું અમે ચાર ધામની યાત્રા કરીને આવ્યા, પુણ્ય કમાઈને આવ્યા, પણ અમારે ડાકોરમાં આવીને આજ જોવાનો, ગટરો ઉભરાયેલી જોવાની. અને દુઃખની વાત તો એ છે કે જે ગોમતી મૈયામાં રાજા રણછોડ રાય સંતાયા, એ જ આ ગોમતીમાં ગટરનું પાણી બહાર આવીને ગોમતી મૈયામાં જાય છે.
ડાકોરમાં છેલ્લા 2 મહિનાથી આખા યાત્રાધામ ડાકોરમાં ગટરનો એક મુખ્ય સમસ્યા છે, જે આખા ડાકોરમાં ગંદકીનું પાણી જે રેલામછેલ નીકળી રહ્યું છે રોડ ઉપર. અહીં ડાકોરમાં રણછોડજીના દર્શન કરવા માટે લાખો વૈષ્ણવો આવતા હોય છે, તેને આ ગટરના પાણી ઉપરથી પસાર થવું પડે છે. અને ડાકોરમાં જે નગરપાલિકામાં વારંવાર તંત્રને અમે સાધુ સંતો અને ડાકોરના સ્થાનિક લોકો દ્વારા વારંવાર રજૂઆત કરવામાં આવે છે, તો પણ છતાં કોઈ પણ પ્રશ્નનો આ નિકાલ આવતો નથી. અને 10-10 દિવસમાં ડાકોરમાં સીઓ બદલાય છે અને અમારે વારંવાર એ લોકોને અરજી આપીને સમસ્યાનો નિકાલ માટે, સમાધાન માટે વારંવાર ત્યાં જવું પડે છે, તો પણ ડાકોરનું તંત્ર એકદમ બોગસ અને સૂતી હાલતમાં હોય એવું અમને લાગી રહ્યું છે. અને જો આવું નવું ટૂંક સમયમાં જો આનું નિરાકરણ નહીં આવે તો ડાકોરના સંતો દ્વારા રણછોડજી મંદિર સામે ભૂખ હડતાલ ઉપર ઉતરીશું.
સમસ્યા ઘણી બધી જ ડાકોરની છે. એક મેન સમસ્યા ગટરની છે ડાકોરમાં. અને આ જે દાઉજી મંદિર અને ભરત ભવન આશ્રમથી આગળથી જે રોડ જાય છે એ જૂની સમસ્યા છે ગટરની. નગરપાલિકામાં ઘણી રજૂઆતો કરી છતાંય કોઈ નિકાલ આવતો નથી. નગરપાલિકાવાળાએ અમને કહ્યું હતું કે તમારી ગટરો ઉભરાય છે એટલે અમે નવી નખાઈ, પણ હવે જાતે નગરપાલિકાની ગટરો ઉભરાય છે એ એની સમસ્યાનો ઉકેલ લાવતા નથી. અને અહીંયા સ્કૂલ છે બાજુમાં જીડી ભટ્ટ હાઈસ્કૂલ, તમે જોઈ શકો છો સ્કૂલ છે. અહીંયા છોકરા નાના ભણવા આવે છે, એમને બી આરોગ્યની સમસ્યા થાય છે, અવારનવાર બીમાર પડતા હોય છે, એમને ડેન્ગ્યુ વગેરેની સમસ્યા બહુ બી થાય છે. અને અહીંયા સાહેબોને પણ તકલીફ છે.
સાહેબોને પણ તકલીફ પડશે અહીંયા. અને તમે જોઈ શકો છો, ગાડી પણ નીકળે છે અહીંયાથી, કોઈ પણ છાંટા ઉભરા સીધા સાહેબો કે છોકરા ઉપર પડે જ છે. તો એનું સમસ્યાનો ઉકેલ લાવવા માટે અમે નગરપાલિકા અને જ્યાં સુધી બને ઉપર સરકાર ગાંધીનગર સુધી રજૂઆત કરી છે.